માલપુર સાતરડાથી બાપુનગરનો રોડ જેની હાલત દયનીય છે, રજૂઆત કરવા છતાં તંત્ર મૌન. એક વર્ષ પહેલા રજૂઆત કરી હતી તો પણ હાલત એવી ને એવી. એક તરફ gujarat મોડલની વાતો થાય ને ગુજરાતની જનતા એક મોડલ બનીને જોઈ રહે, કેમ કે વિકાસના નામે ફક્ત વાતો જ કરવામાં આવી છે. જે સાથે આજે ફરી એક વાર જાગૃત નાગરિકે રસ્તાની દયનીય હાલતને લઈ રોષ ઠાલવી વિડીયો વાયરલ કર્યો છે. માલપુર તાલુકાના સાતરડાથી બાપુનગરનો રોડ જેની હાલત કંઈક આવી છે. છવ્વીસથી ત્રીસ વર્ષથી આ રસ્તો આવી જ બિસ્માર હાલતમાં પડી રહ્યો છે. ઘણી રજૂઆત કરવા છતાં તંત્ર કે કોઈ અધિકારી ધ્યાને લેતા નથી. આ રસ્તા પર આવતા રાહદારીઓ, પશુપાલકો, ગ્રામજનો તથા વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો તંત્રને વિનંતી છે કે અમારી રજૂઆત સાંભળે અને બને તેટલું આ રસ્તાને બનાવે, જેથી કોઈ મોટી આપત્તિ આવતા પહેલા ટળી જાય. આરએનબી ડિપાર્ટમેન્ટ તથા સિંચાઈ વિભાગ અને આ સંદર્ભે આવતા તમામ મહાનુભાવ, ધારાસભ્યોને રજૂઆત કરી છતાંય એમના પેટનું પાણી પણ હલતું નથી. તે સાથે જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કરી ફરી એક વિકાસને નામે રોષ ઠાલવ્યો હતો.
જુઓ આ રોડની દુર્દશા. જૂના સાતરડાથી નવા સાતરડા નવી વસાહતનો રોડ, આ વર્ષો જૂનો રોડ, છતાં તંત્ર કોઈ સામે જોતું નથી. વારંવાર રજૂઆતો કરવા છતાં આ રોડની આ તમે દુર્દશા જોઈ શકો છો. આરએમબી વાળા એમ કહે છે કે આ રોડ અમારામાં આવતો નથી. હવે બાજુમાં આવ્યું છે તલાવ. તલાવ બાંધે ઘણા વર્ષો પર થઈ ગયા, પરંતુ આ તળાવનું પાણી આ રોડ ઉપર તમને દેખાય છે કેટલું પાણી જાય છે. વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ તંત્ર ધ્યાન લેતું નથી. આરએમબી વાળા એમ કહે છે કે આ તો રોડ અમારામાં આવતો નથી. જ્યારે આ બાજુમાં તલાવ તળાવ છે તો તલાવવાળા કહે છે સિંચાઈમાં આવતું નથી. તો આ તળાવ બાંધ્યું કોને? હો, એક બાજુ પિચિંગ કરવામાં આવે છે પથ્થરથી, તો પિચિંગ કોને કરાવડાવ્યું? કઈ સરકારે કરાવડાવ્યું? મને એને સમજાતું નથી. હવે ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરી, જિલ્લા પંચાયત સદસ્યને રજૂઆત કરી, તાલુકા પંચાયત સદસ્યશ્રીને રજૂઆત કરી, પરંતુ કોઈ આ કાનને ધ્યાન આપતા નથી. તો અમારે શું કરવું? પશુપાલકોને આવવા જવા માટે, ખેડૂતોને, બાળકોને, આ રસાપુર લાલાવાળા વાવડીના બાળકો જે આ રોડે આવે છે, તો આ રોડનું કામ સત્વરે તંત્રને રજૂઆત કરીએ છીએ કે જેમ બને એમ વહેલું કામ પૂરું કરાવે. ગઈ સાલ પણ આ જ પોઝિશન હતી. તંત્રને કહેવા છતાં સિંચાઈવાળા જોવા માટે આવ્યા, રસ્તાવાળા જોવા માટે આવ્યા કે ભાઈ અમારામાં આવતું નથી. તો આ તળાવ બાંધ્યું કોને? કયા ડિપાર્ટમેન્ટમાં આવે છે આ તળાવ, આ રોડ? તો તંત્રે અમારી આ એક વેદના સાંભળી અને ધ્યાન આપવા વિનંતી છે. જુઓ આ તળાવ, હવે તળાવ તો
Hitendra Patel, Hind T V news, Aravalli. ગયા.